અને આ નારિયેળ કેમ કે બે લૂમું છે ને તે પાડી લેવાનું છે આપણે. તો આ નારિયેલી છે આપણી, અને જો આ લૂમ પાડી છે તો આમાંથી આ છોડે છે રાંધવું છોડીને છોડી છે ને રોટલા બનાવવાના હતા. તો જો આ રોટલા બનાવીશ અને શાક આપણે પાકી ગયું કમ્પ્લીટ હવે, અને રોટલા ત્રણ કે ચાર બનાવીશ. અને અમારે ખુશીબેન છે ને અહીંયા રમેશ કાગરવે હું કે કાપેશ. જવાનું છે જમવા. હું કહેવાનું હમ
એ રોટલા બની જાય પછી જમી આવી.
એમ પાકી ગયું તું શાક?
હા હા,
હું તો જોવા નથી ગયો.
અમે ઉતારીને પછી આવ્યા.
એમ તો હાલો રોટલા બોટલા બની બની ગયા છે આપણે.
તમારે વાત કરવામાં રોટલો ભરી ગયો.
અને હવે છે ને શેકલા ઓછા પડી ગયા બાજરામાં.
હેઠે ખાવા નથી દેતું અટાણે તો હમાયથી.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધી મજામાં જશો. અને જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આ જો ખંભે છે ને ગોફણ છે, આપણે ગોફણ છે કેમ કે બાજરો ઓકારીએ. તો આ જોઈ શકો છો તમે, બાજરો ઓકારીએ છે અહીંયા ખંભે ટાંગેલી છે. તો હવે છે ને આપણે જે આ પાર્થભાઈ છે ને, પાર્થને છે ને એકડા લખાવવાનું હું કહું છું પણ એકડા ખૂટતો નથી. કેમ એકડા ખૂટતો નથી? હમ કેમ એકડા ખૂટતો નથી? હમ કેમ એકડા ખૂટતો નથી? કોઈ ઠાલ આને બાલ મંદિરે સાથે છે ને બોર પડે છે એટલે છે ને એને એકડા ખૂટાડવાનું હું અહીં બેઠાડ્યો છે ને કે હું કોઈ એકડા ખૂટતું ક્યાં સુધી તારે અહીં કાંઈ ખોખવાનું નથી. તો હવે એ છે ને ખૂટતો નથી ને બર પડે છે એકડા ખૂટતા. કાં પાર્થ એકડા? તો જો મિત્રો કિરણ છે ને અહીંયા શું કરે છે? વાહિંદા વારે કે શું કરે?
તો હું વાહિંદા વારી નાખું. જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો? તો બધી મજામાં જ હશો. જો હું વાહિંદા વાર નાખું, વાહિંદા વારાય છે ને પછી શેકલા ઉકાળવા જવાના. શેકલા બહુ જ ના કમ શાક ને રોટલા બની ગયું ને પાછ જમવાય બેઠી ગયો.
ને અમાર પાર્થ પાર્થભાઈ જમવા બેઠી ગયો છે. હું વાઈટ કો ક્યાંક મૂકીને તો ખાઈ લે,
પપ્પા કાંઈ આઈટમ મૂકું પણ મળતું નથી મૂકવાનું.
વાં મૂકી દે અને ત્યાંથી ખાઈ લે. અને ત્યાં એમ હાથમાં લઈને ન ફરવાનું હોય, અહીંયા મૂકી દે ઓલામાં, અહીંયા રોટલાની છે બધી. તો હવે જો મિત્રો એકલા બહુ જ ન લાગે તો હવે છે ને હું ઘડીક બાજરામાં જાઉં કેમ કે ઉકાળવાના છે અને આપણે ખંભે કોફન ટાંગી.
લાય ભાઈ, આ
તો હવે છે ને હું છે ને જઈ આવું છું ઉકાળવા. તો મિત્રો હવે છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે છે ને જમવા બેઠવાનું છે. તો જો આ છે ને આમ બધી તૈયાર કરીશ ને હવે અમારા પપ્પા દીકરાને છે ને પાથુને ને પપ્પા દીકરાને અમારે જમવા બેઠવાનું છે કાં, ને ખુશીબેનને બેસવાનું છે.
ખુશી ભેગી બેઠી છે.
તો હવે અમે ત્રણેય જણા છે ને જમવા બેઠવાનું છે. તો જો જમવામાં શું છે?
તમે બધા જમી લો, તમે બધા જમી લો ને ત્યાં હું છે ને ઘડીક શેકલા આવે છે, પછી હું આવીને ખાઈ લઈ.
અડદની અડદની ને આમાં છે ને સેવનું શાક છે, અડદની ડાળી છે, આમાં બનાવેલ અડદની ડાળી છે.
મમ્મી
ભાઈ તારું સોરાઈ ગયું, લઈ લે.
અને આમાં સાસ ને છે, આમાં રોટલીને છે ને આ જો સેવનું શાક.
મારી સાય મારું
અમારા ભાઈ સાહેબ જો બેઠે અને ખુશીબેન
મને સેવા જ આપજો મમ્મી.
તને સેવ જોઈએ?
ડુંગળી લઈ આવ્યા છે અમારે.
તો હવે છે ને ખુશીની ડુંગળી ખાવી તો એ ડુંગળીને ખાઈ લે, મારે સેવનું શાક છે હું સેવને ખાઈ લે.
મને ડુંગળી ખાવી.
અને હવે છે ને હવે અમે જમી લઈએ. અને અમારા ભાઈ સાહેબને છે ને બહુ ભૂખ લાગી, તો હવે એ જમી લઈએ.
હાલો,
ને આ કિરણ છે ને બાજરો ઉકળે છે,
ઓ મારે બાજરે જવાનું છે. તમે બધી ખાઈ લો ને પછી હું આવું, ખાઈ લઈ.
પછી તારે તો ખાવાનું છે.
હા હા,
તો હવે છે ને હવે અમે જમી લઈએ. હાલો જમવા બધા.
પપ્પા, આમ કરી દઉં ને, આમ આમ.
સોરવાનું છે તો તું સોરી લે નહીં, તારે અહીંથી તને આવડતું નથી સોરતા? સોરતા આવડતું નથી?
નહીં.
કેમ સોરતા આવડતું નથી તને?
હા, આવડે ને.
આવડે સોરતા?
હા,
તો સોરી લે નહીં.
પણ ઇજ્જત લાઈક કરાવો તો થાય ને.
તું કે તો થાય ને, કે કે સબસ્ક્રાઇબ કરી દીજો કે ખુશી તું કે.
નહીં, તમે કહો. મારો વિડીયો લાઈક શેર સબસ્ક્રાઇબ ને કરી દેજો.
મોઢામાં તો બટકો ભર્યો છે એટલે વિડીયોને લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ ના કરી. હાલો તો હવે છે ને જમી લઈએ આપણે. સાઈઝ બાઈસ ને બધી છે.
મને બહુ થોડી ગઈ કયો ખાટી ખાટી છે.
નહીં બેન, તારે નથી ખાયું સર. હા
તો મિત્રો હવે છે ને અમે જમી લીધું છે અને જો આને કિરણને ને એને જમવાનું બાકી છે, તો હવે એ એને જમવા મોકલી દે ને હું શેકલા ઉકાળું. તો તારે જમવાનું બાકી છે કે?
હાલો, હું જમી લઉં.
તો તમે જમી લો. અને હું છે ને ક્યાં સુધી છે ને હું અહીંયા બાજરીને બાજરી રહું, કેમ કે આમાં શેકલા બહુ લાગે છે. તો હું છે ને ક્યાં સુધી આ ઓકારું ક્યાં તમે એ બધા જમી લે. અને અહીંયા છે ને મારી માં જો આ શાક એના પૂરતી બનાવે છે, ભાજી બાફા મેં કીધી એને બાકી છે જમવાનું હજી. તો હવે છે ને એ જમી લઈશ. અને હવે છે ને શેકલા લાગે છે ને એટલે હું ઘડીક અહીં રહું ને ક્યાં આ લોકો છે ને જમી લે. કાં જમી લે?
હા, હું જમી લઉં.
હાલો તો હવે તમે જમી લો અને હું ઘડીક રહું, ઓલી પર શેકલા બેઠા એ બધી ઓકા.
ભૂખ લાગી હવે.
જો કીધું પી લીધું ને જો નારિયેલ પાડીએ છે અહીંથી, નારિયેલ વીથી જો આ નારિયેલ છે ને પાડે છે, જો આ નારિયેલ પાડે છે અને જો આ લે. હાલો હાલો ઉતારો. ને આ નારિયેલની લૂમ આવી ગઈ અને આ નારિયેલ પાડે છે, કેમ કે બે લૂમું છે ને તે પાડી લેવાનું છે આપણે. તો આ નારિયેલી છે આપણી, એક અહીંયા છે અને જો આ લૂમ પાડી છે. તો આમાંથી આ છોડીને છોડીને ગાય ગા. હાલો એક પાડી લીધી. અને અમારા ભાઈ એક છે ને વાં છે વસારે, એ દેખાતો નથી આમાં. બીજી લૂમ છે ને પાડી લીધી. તો મિત્રો આપણે છે ને બીજી લૂમને પાડી લીધી. તો જો આ બે લૂમ થઈ ગઈ અને છે ને આ બે લૂમ આપણે પાડવા નથી, કેમ કે નારિયેલી છે ને ચોખ્ખી થઈ ગઈ. એક જ છે આપણે, એક જ નારિયેલી છે, હવે બીજી નથી. તો એક જ નારિયેલી હતી અને જો આ બે લૂમ પાડી લીધી.
હવે ઈ ભલે રહ્યા હોય ન્યા, હવે ઈ ભલે ની હોય ન્યા.
ના એલા બહુ નીકળ્યું તો ને નિરાયતનો આવતો રે ઝડપથી.
હા, મેં આડી કીધું તો ખરી કે કાઢ્યું કાઢ્યું છે. ઓલી સીડી તો મૂક દો અહીંયા.
હા એને પેલા આડી હેઠો ઉતરી જવા દે પછી. ના જો તાર રાંધવું પકડીને ઊભો અમારે કમાન્ડો. તો મિત્રો હવે છે ને નારિયેલને બધી આપણે પાડી લીધા છે કમ્પ્લીટ અને નારિયેલને બધી અંદર મૂકી દીધા છે. અહીં તમને બતાવું, નારિયેલને બધી અંદર અહીં મૂકી દીધા છે આપણે. અને હવે છે ને જ્યાં અહીંયા મૂકી દીધા છે, અંદર રાખી દીધા છે. બે લૂમ છે ને એ પાડી. કિરણ છે ને કિરણ અહીંયા હવે ચૂલો હરગાવ્યો છે, ચૂલો હરગાવ્યો છે ને શાક મૂકવાની તૈયારી કરે છે. તો શું છે કિરણ, શું બનાવવાનું છે શાકમાં?
વાલોર ને રીંગણાની,
શું છે?
વાલોર ને રીંગણા.
વાલર ને રીંગણા.
રીંગણા.
તો વાલરનો રીંગણા
કઈ નહીં, તમે ખાવીશ તો ખાવી તો પડે ને.
નહીં ભાઈ, આજે મારે વાલરનું શાક નથી ખાવાનું, કેમ કે મારે છે ને સેવ ડુંગળીનું ને શાક ખાવાનું છે.
તમે બટેટા ખાઈ લેજો.
તો સેવ ડુંગળીનું શાક ખાવાનું છે, કાં પછી ખાવું પડશે. તો વાલરનું હાલો ખાઈ નાખીએ આજ વાલરનું શાક. બીજું હું હવે નથી બનાવવું સેવ ને ડુંગળીનું શાક. તો વાલરનું શાક હું આજે ખા ને રીંગણા અને બે મિક્સમાં બનાવીશ. રીંગણા છે, બટેટું રાખ્યું હે વાલર બટેટું દેખાતું તો નથી.
ને વાલે
હમ બટેટું નાખ્યું છે. અને અત્યારે છે ને શેકલા પણ થોડા થોડા મોરા પડી ગયા. તો હવે એ છે ને શાક ને બાક રોટલા બનાવી હવે બનાવી હાલો હવે એ બનાવી નાખે. હજુ લહણ ને બહણ ને કૂટળવાનું છે, તો લહણ હવે કૂટળે કા લહણ કૂટળે કે
લહણ કુટાડીને નાખી દઉં ને.
હા, તો લહણ બહણ ને નાખી દે ફર્સ્ટ ક્લાસ બનાવી. બીજું હું હવે રીંગણાનું શાક. અને આજનો બ્લોગ મિત્રો આપણો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા. તો સબસ્ક્રાઈબ તો કરી લેજો, કેમ કે બહુ જ ઓછા સબસ્ક્રાઈબર યાર થાય છે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ભૂલી ન જતા હો, સબસ્ક્રાઈબ કરી લેજો, કરી લેજો સબસ્ક્રાઈબ.